એ હાલો, મારો ફોન કેમ નહોતા તમે ઉપાડતા? તમે શું કરો છો? અને હા હો, ચાલુ ગાડીએ છે ને ફોન ના ઉપાડતા કોઈ પણ ના હો, ને કોઈ જોડે વાતો પણ ના કરતા. અને તમે છે ને ઓલા વિડીયો કોલમાં શું ગાંડા કાઢતા હતા? હે? મમ્મી જોતા હતા તમને. ને છે ને હું તમને એમ કહું કે તમે છે ને આપણા લગ્નમાં છે ને દાઢી રાખજો, મને તમે દાઢી કરવા રાખો એ બહુ ગમે છે. અને છે ને આપણા લગ્ન ક્યારે થશે? હું લગ્નની રાહ જોઉં છું. ને છે ને મેં છે ને તમારો ફોન આવ્યો ને તો તમારું નામ છે ને દિલ રાખીને સેવ કર્યું ને, તો મમ્મી કે કે તારા દિલનો ફોન આવ્યો. પછી હું કેવી શરમાઈ ગઈ. આજે તો છે ને મેં ખાટિયા ઢોકળા બનાવ્યા હતા, તો હાથામાં તમે દેખાતા હતા. પછી હું રોટલી બનાવતી હતી ને તો રોટલી બળી ગઈ, તો એમાંય તમે દેખાતા હતા. એ હાલો, હા હા, તો ફોન રાખો. તમે રાખો ને, હું નહીં કાપી શકું, તમે કાપો ને. પહેલા પહેલા મને વાલા વાલા કરી દ્યો. એમ નહીં, વાલા વાલા કરી દ્યો ને.